સમાચાર આજના જાણીએ તો દોસ્તો, અત્યારે હવામાનને લઈને એક મોટી ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે, જેમાં બંગાળના ઉપસાગરની અંદર દોસ્તો લો પ્રેશર જ નહીં પરંતુ વેલ માર્ક લો પ્રેશર જેવી એક મજબૂત વરસાદી સિસ્ટમ બની છે. ભારતીય હવામાન વિભાગ તરફથી સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે દોસ્તો કે બંગાળના ઉપસાગરના કાંઠાના રાજ્યોની અંદર એક વેલ માર્ક લો પ્રેશર ઊભું થયું છે ને જાણીશું કે દોસ્તો આગામી દિવસોની અંદર શું આ સિસ્ટમ ગુજરાતની અંદર વરસાદ લાવશે કે નહીં. ત્યારે આપણે આજના વિડીયોની અંદર દોસ્તો જાણીશું આજે હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ આવનારા એક બે દિવસ પછી ફરી ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને દોસ્તો આપણે પરેશ ગોસ્વામીની આજની નવી નકોર આગાહી, જેમાં વરાપ વરસાદ તો આ સાથે જ દોસ્તો સત્તર અઢાર ઓગણીસથી માંડીને આપણે ત્રીસ જુલાઈ સુધીની તો ઓગસ્ટ મહિનાનું પણ પૂર્વાનુમાન આ વિડીયોમાં જાણીશું. માટે ખાસ આજના આ વિડીયોને દોસ્તો તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને હવામાનને લગતી આ તમામ અપડેટ જાણીએ પહેલાં તમે દોસ્તો અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો તમે અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો નોંધાણો, તેમ છતાં પણ છેલ્લી ચોવીસ કલાકની અંદર દોસ્તો ઉત્તર ગુજરાતના, પૂર્વ લાગુના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર બે ઇંચ સુધીના વરસાદો પડ્યાના સમાચાર, જેમાં દોસ્તો છેલ્લી ચોવીસ કલાકની અંદર મહીસાગરની અંદર બે ઇંચનો વરસાદ, તો આ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈ દાહોદ, પંચમહાલથી માંડીને દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, તાપીના પંથકોની અંદર દોસ્તો છેલ્લી ચોવીસ કલાકમાં ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવે પછી આજે રાજ્યની અંદર હજુ પણ થોડી કલાકો સુધી વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. પછી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તો દોસ્તો ઘણા વિસ્તારોમાં વરાપનો માહોલ ઊભો થશે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે ફરી દોસ્તો આવનારા બે દિવસ પછી અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે. જાણીએ પહેલાં સૌથી પહેલાં તો આપણે દોસ્તો અત્યારે ગુજરાત હવામાન વિભાગના જે લેટેસ્ટ આગાહીના નકશાઓ આવી રહ્યા છે તે જોઈએ. ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત એટલે કે ગુજરાત રિજનના વિસ્તારોમાં આજે થંડરસ્ટોર્મ અને લાઇટનિંગ સાથેના યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે પણ હજુ દોસ્તો આજે હવામાન વિભાગે થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે.
તમે અહીં જોઈ શકો છો દોસ્તો, રાજ્યના કયા જિલ્લાના કેટલા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે તેનો સોળ જુલાઈનો ગુજરાત હવામાન વિભાગની આગાહીનો નકશો, જેમાં આજે દોસ્તો ગઈકાલ કરતાં વરસાદની તીવ્રતાની અંદર ઘણો ઘટાડો થઈ જશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર દોસ્તો સૂર્યનારાયણના દર્શનની સાથે વરાપનો માહોલ જોવા મળશે, તો આકાશમાં વાદળા સાથે જ અમુક વિસ્તારોમાં ઝાપટા તો પડી શકે છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત એ લાગુના પૂર્વ અને ઉત્તરથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર દોસ્તો તમે જોઈ શકો છો ઘાટા લીલા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે. તે પંથકોમાં પચીસથી પચાસ ટકા સુધીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી છે. જે વિસ્તારોમાં આછા કલરનો લીલો રંગ બતાવવામાં આવ્યો છે તે જિલ્લાના માત્ર અમુક પચીસ ટકા જેટલા વિસ્તારો હોય કે તે ભાગોમાં જ વાદળા બને અને તે પંથકોમાં હળવો વરસાદ પડે, બાકી અન્ય વિસ્તારોની અંદર દોસ્તો વરાપનો માહોલ જોવા મળે તે પ્રમાણેની આગાહી, જેમાં સૌરાષ્ટ્રના તમામ અને કચ્છની અંદર દોસ્તો આ રીતે વરાપ સાથે હળવા વાદળા જોવા મળે, ઝાપટા અમુક સીમિત વિસ્તારમાં જ પડે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. જોકે દોસ્તો જે મધ્ય ગુજરાત લાગુના પૂર્વના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હશે કે ત્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બની જાય તો તે ભાગોમાં આજે હવામાન વિભાગે ગાજવીજ સાથે તો અમુક વિસ્તારોમાં તો ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે પણ ગતિવિધિ જોવા મળી શકે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પવનની ગતિમાં વધારો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દોસ્તો માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં, પરંતુ તમે અહીં અમે તમે ભારતીય હવામાન વિભાગના ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈ એલર્ટવાળો જે નકશો અહીં બતાવવામાં આવ્યો છે ને રજૂ થયો તેમાં તમે જોઈ શકો દક્ષિણી ભારતના ભાગોમાં ભારે પવન સાથેના વરસાદો અને આપણા ગુજરાત રાજ્યમાં હજુ આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. રાજ્યની અંદર દોસ્તો સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી આવી હતી તે રાજસ્થાનના ભાગો પરથી હવે ઉપરની તરફ જતી રહી છે અને ગુજરાતમાં સૂકા પવનોની અસરના કારણે રાજ્યમાં બે દિવસ વરાપનો માહોલ સત્તર તારીખે તમે જોઈ શકો ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે આપ્યું છે. પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને સત્તર તારીખે પણ આ જ પ્રમાણેનો માહોલ જોવા મળે, પરંતુ અઢાર, ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ સુધી ગુજરાતમાં ફરી જોઈ શકો છો લીલો ઘાટા કલરનો રંગ ગુજરાતમાં બતાવવામાં આવ્યો, એટલે કે ગુજરાતમાં ફરી વરસાદનું જોર અમુક વિસ્તારોમાં વધી શકે છે ને જાણીશું આ દિવસો દરમિયાન કયા જિલ્લામાં વરસાદની વધુ સંભાવના રહે.
પરંતુ એ પહેલાં દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર કયા વિસ્તારોમાં વાદળા, વરસાદ અને વરાપનો માહોલ જોવા મળશે. જોકે હજુ પણ અમુક વિસ્તારોની અંદર દોસ્તો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે, તો એ કયા વિસ્તારોમાં પડે તે જાણીએ. તમે અત્યારનું અમે તમને જોઈ શકો છો દોસ્તો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. અત્યારે દોસ્તો ગુજરાતના જોઈ શકો છો મોટા ભાગના વિસ્તારોની અંદર જ્યાં અમુક વિસ્તારોમાં ખુલ્લું વાતાવરણ તો અમુકમાં વાદળિયું વાતાવરણ, તો પૂર્વ ગુજરાત લાગુના જે કાંઠાના સરહદી મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર દોસ્તો સવારના સમયગાળા દરમિયાન જેમાં દાહોદ, ચાંપાનેર આજુબાજુના વિસ્તારોમાં વાદળાઓ પણ જોવા મળ્યા. આમ રાજસ્થાન લાગુના જે સરહદી ઉત્તરી ગુજરાતના જિલ્લાઓ છે તે વિસ્તારોમાં હજુ પણ વરસાદની સંભાવના રહેશે. અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો બનાસકાંઠાના થરાદ, ધાનેરા, ડીસા, સાથે જ પાલનપુર, દિયોદર લાગુના વિસ્તારોથી માંડી બનાસકાંઠાના વધુ પડતા રાજસ્થાનના ગ્રામ્ય પંથકો હોય, આ સાથે જ તમે જોઈ શકો છો આબુ રોડ, અંબાજી પંથકોથી માંડીને દાંતીવાડાથી લઈ અને દોસ્તો બનાસકાંઠા લાગુના જે પાલનપુરના, સાબરકાંઠાના ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો છો પ્રાંતિજ આજુબાજુના વિસ્તારોમાં છેલ્લી ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદ પડ્યા પછી આજે પણ દોસ્તો હજુ આવનારી થોડી કલાકો વડાલીથી લઈ ભિલોડા, ઈડરથી લઈ વિજયનગર માંડીથી મહીસાગર, અરવલ્લીના જે મોડાસાના કડાણાથી લઈ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સરહદી પંથકો છે તે વિસ્તારોમાં હજુ પણ બાર કલાકની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતની પણ વાત કરીએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ હજુ દોસ્તો વધુ પડતી સંભાવના જોઈ શકો છો. આગામી કહી શકાય કે દસ કલાકની અંદર જેમાં વલસાડ, નવસારી, આ સાથે જ ડાંગ, બિલીમોરાથી લઈ વાંસદા, તાપી વ્યારાના વિસ્તારોથી બારડોલી અને દોસ્તો નર્મદાના ઉમરપાડા, વાંકલથી ડેડિયાપાડા સુધીના પંથકોની અંદર હજુ આગામી કલાકોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી માંડી હળવો વરસાદ આ વિસ્તારોમાં પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકી જોઈ શકો છો દોસ્તો બપોર સાંજ પછી રાજ્યમાં વાતાવરણ ઘણું જ વરસાદને લઈને ગતિવિધિ ઓછી થાય. તો બીજી તરફ દોસ્તો હવે પછી આપણે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની પણ આગાહી મેળવીએ. તો આજે દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એમાં પણ દરિયાના કાંઠાના ભાગોની વાત કરીએ તો છૂટા છવાયા હળવા ભારે વરસાદી ઝાપટાથી માંડી આજે કોઈ ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી.
કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ઘણા વિસ્તારોની અંદર સૂર્યનારાયણના દર્શનની સાથે એક સારી વરાપ જોવા મળે તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ તમે જોઈ શકો છો અમરેલી અને ભાવનગરના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ બને તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. આ સાથે જ જોઈ શકો છો દોસ્તો ગીર સોમનાથ, જૂનાગઢના અમુક છૂટાછવાયા વિસ્તારો, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટની અંદર વાદળા વાતાવરણથી લઈ હળવા ભારે વરસાદી ઝાપટાનો માહોલ જોવા મળી શકે. તો આ સાથે જ કચ્છની વાત કરીએ તો દોસ્તો કચ્છની અંદર પણ દરિયાના કાંઠાના જે પંથકો છે તે ભાગોમાં વાદળ વાદળિયું વાતાવરણ, તો આ સાથે ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો જોઈ શકો છો પછી આવનારી કલાકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ આવનારા દિવસોમાં ઘટે તેવી સંભાવના જોવા મળી રહી છે. તેમ છતાં હવે પછી અમે તમને જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ઉત્તરીય પૂર્વની દિશા તરફ હવે પછી ખાસ કરીને જોઈ શકો છો આ સિસ્ટમ દોસ્તો આવી બંગાળની ખાડીમાં બની છે અને એ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોમાં વરસાદ આપશે એ જાણીએ. તો અમે તમને દોસ્તો અહીં અન્ય મોડલના આધારિત પણ જણાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાં બનેલી અત્યારે જે well mark low pressure system છે તે ધીમે ધીમે દોસ્તો ઓડિશા અને બાંગ્લાદેશના કાંઠાના ભાગોથી લઈ ઉત્તર પ્રદેશના ઉત્તરીય ભાગો તરફ આગળ વધશે. તો અન્ય એક સિસ્ટમ કે જે દોસ્તો ગઈકાલ સુધી રાજસ્થાનના ભાગો ઉપર હતી, જે દોસ્તો હવામાન વિભાગે ડિપ્રેશન લેવલ સુધી મજબૂત બનેલી જાહેર કરી છે અને આ સિસ્ટમ અત્યારે દોસ્તો ઉત્તરીય ભારતના અને પાકિસ્તાનના ભાગો તરફ ખસી અને સરકી ચૂકી છે. અને જેને લઈને તમે જોઈ જોઈ શકો છો દોસ્તો ગુજરાત ઉપરથી વાદળોનું પ્રમાણ હવે ઘટી રહ્યું છે અને આગામી દિવસોની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જેમ જેમ આગળની તરફ વધશે તેમ ગુજરાત રાજ્યમાં ફરી દોસ્તો અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ફરી થોડી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અમે તમને દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે એના વિશેનું જે બુલેટિન જાહેર થયું છે તે જણાવીએ તો જોઈ શકો છો well mark low pressure area અત્યારે સાઉથ બિહાર અને તે લાગુના ઝારખંડ ભાગોમાં જોવા મળી રહ્યો. તો ડિપ્રેશન ઉત્તરી રાજસ્થાન ઉપર હતું અને જેને લઈને સેટેલાઇટ અહીં જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી સત્તાવાર રીતે આ જાહેર થયું છે, જેમાં ખાસ કરીને રાજસ્થાન લાગુના ઉપરના વિસ્તારો ઉપર ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. તો વેલ માર્ક લો પ્રેશર આમ ભારતના વાતાવરણમાં મજબૂત એવી બે વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે. જોકે જે ડિપ્રેશન રાજસ્થાનના ઉત્તરના ભાગો તરફ છે તે તો પાકિસ્તાન તરફ અત્યારે ગતિ કરી ચૂક્યું છે ને જોઈ શકો છો આઈએમડીએ અત્યારે આ સિસ્ટમનો ટ્રેક બતાવ્યો છે, પરંતુ આ વેલ માર્ક લો પ્રેશર અત્યારે જે જોવા મળી રહ્યું છે તે હવે પછી કઈ દિશા તરફ આગળ વધશે અને ગુજરાત રાજ્યમાં દોસ્તો આપણે હવે પછી સત્તર અઢાર તારીખથી લઈ આગળના દિવસોની આગાહી જોઈએ. તો સૌથી પહેલાં દોસ્તો આપણે સત્તર જુલાઈના દિવસની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો આવતીકાલ સત્તર તારીખના દિવસે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી શકે છે. પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી છૂટો છવાયો હળવો વરસાદ ખૂબ જ સીમિત વિસ્તારમાં નોંધાય. બાકી રાજ્યની અંદર સત્તર તારીખે વધુ કોઈ સંભાવના ન રહે. પરંતુ દોસ્તો અઢાર જુલાઈના દિવસે તમે અહીં જોઈ શકો છો રાજસ્થાન લાગુના ગ્વાલિયર, આગ્રા, ઉત્તર પ્રદેશના પંથકો ઉપર બંગાળની ખાડીવાળું જે વેલ માર્ક લો પ્રેશર છે તે આવી રહ્યું છે અને જેના કારણે આપણા ગુજરાત રાજ્યના ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનના સરહદી જિલ્લાઓની અંદર દોસ્તો અઢાર જુલાઈના દિવસે ફરી પાલનપુર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ દાહોદ, ગોધરા સુધીના વિસ્તારોની અંદર અઢાર જુલાઈના દિવસે દોસ્તો ફરી વરસાદની ગતિવિધિમાં વધારો થશે. આમ રાજ્યની અંદર દોસ્તો અઢાર જુલાઈએ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ફરી વરસાદી વાતાવરણ ઊભું થઈ શકે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે ડાયરેક્ટલી તો ગુજરાત ઉપર દોસ્તો નથી આવવાની, પરંતુ આ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને જેના કારણે એમના પૂંછડિયા વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં આવે તેવી સંભાવના છે. તો વધુમાં દોસ્તો અમે તમને ઓગણીસમી જુલાઈની આગાહી જણાવીએ તો જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અહીંથી બન્યા પછી ધીમે ધીમે આ રીતે આગળ વધે અને જેના કારણે રાજસ્થાનના ઉત્તરીય રાજસ્થાન સુધી આ સિસ્ટમ આવે અને જેને જોતા અઢાર અને ઓગણીસ તારીખે ફરી કચ્છના ઘણા જ વિસ્તારોમાં દોસ્તો ભારે વરસાદની સંભાવના રહેશે. ગાંધીધામ, માંડવી, રાપર, ખાવડા, આ સાથે જ ઉત્તર ગુજરાતના પણ મહેસાણા, સાબરકાંઠા, પાટણ, ઉત્તર ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો, કચ્છના અને વીસ આ સાથે તમે જોઈ શકો છો આ સિસ્ટમ દોસ્તો ધીમે ધીમે પાકિસ્તાનના ભાગો પર આવી શકે છે અને અરબી સમુદ્રના કરંટના કારણે ઓગણીસ જુલાઈના દિવસે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ફરી વરસાદી વાતાવરણ ઊભું થઈ શકે. જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ સુરેન્દ્રનગરના ઘણા જ વિસ્તારોમાં તમે જોઈ શકો છો ઓગણીસ જુલાઈના દિવસે સૌરાષ્ટ્રમાં ફરી છૂટો છવાયો હળવો વરસાદ નોંધાય તે પ્રમાણે દોસ્તો અત્યારે મોડલો બતાવી રહ્યા છે. તો આ સાથે તમે જોઈ શકો વીસ તારીખના દિવસે પણ ગુજરાત રાજ્યમાં અરબી સમુદ્રની સક્રિયતાના કારણે અને ભેજ હોવાને લઈ સૌરાષ્ટ્રના ઘણા જ વિસ્તારો અને કચ્છથી લઈ ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ છૂટો છવાયો હળવો જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના પણ વલસાડ, નવસારી, ડાંગથી પંથકો છે તે વિસ્તારોમાં પણ અરબી સમુદ્રના કારણે દોસ્તો અઢાર, ઓગણીસ અને વીસ તારીખના દિવસે હળવી વરસાદની ગતિવિધિ ફરી જોવા મળે તે પ્રમાણેની સંભાવના ઊભી થઈ છે.
તો ત્યાર પછી જોઈ શકો છો દોસ્તો, વીસ તારીખથી ફરી ગુજરાત રાજ્યમાં વરાપનો માહોલ જોવા મળી શકે. જોકે છૂટો છવાયો ચોમાસું છે એ પ્રમાણેનો ઝાપટાથી માંડી હળવો વરસાદ રહે, પરંતુ રાજ્યમાં કોઈ ભારેથી અતિ ભારે વરસાદ આવનારા દિવસોમાં પડે તેવી સંભાવના નથી. પરંતુ તમે જોઈ શકો છો જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર દોસ્તો મોડલો બતાવી રહ્યા છે બંગાળની ખાડીમાં નવી એક વરસાદી સિસ્ટમ બને અને આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આ મહિનાના અંતિમ ત્રીસથી લઈ ઓગણત્રીસ જુલાઈ આજુબાજુ ગુજરાતના વાતાવરણમાં આવે અને ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવું અત્યારે દોસ્તો પૂર્વાનુમાન જોવા મળી રહ્યું. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો ઓગણીસ જુલાઈ પછી સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ થશે અને આ નક્ષત્રની અંદર જે વરસાદ પડતો હોય છે તે પાણી સારું ગણવામાં આવે છે તેવું કહેવું છે. તેમણે દોસ્તો બાવીસ જુલાઈથી વધુ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનવાની સંભાવના વ્યક્ત કરી છે અને રાજ્યમાં છવ્વીસથી ત્રીસ જુલાઈની વચ્ચે અણધાર્યો વરસાદ ગુજરાતની અંદર આવી પડે તેવી તેમની સંભાવના. જુલાઈના અંતિમ દિવસોની બનનારી સિસ્ટમમાં પવનની ગતિ સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને જેમાં તેમણે આઠથી દસ ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી. પહેલી ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે અને જેના કારણે પણ છથી લઈ દસ ઓગસ્ટની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સાથે જ નદીઓના જળસ્તરમાં વધારા થશે તેમણે આગાહી કરી છે. તો આ સાથે આજથી વરસાદની ગતિવિધિ જોર ઘટવાની પણ આગાહી તો દોસ્તો પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પાંત્રીસથી અમુકવાર ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો વધે તેવી સંભાવના, પવનની ગતિ અને ગરમીનું પ્રમાણ વધે, તડકાનો માહોલ અને વરાપ જોવા મળે. ઓગણીસથી વીસ તારીખ સુધી વરાપનો માહોલ જોવા મળે તેવું પરેશ ગોસ્વામીનું અનુમાન છે. પરંતુ દોસ્તો મોડલો અત્યારે ખાસ અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન ફરી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ આવે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તેવું બતાવી રહ્યા છે અને અંતિમ દિવસોમાં ફરી રાઉન્ડ આવશે જુલાઈ મહિનામાં તેવું અત્યારે પૂર્વાનુમાન.